ઇન્ટરનેટ જે અત્યારે માનવ જરૂરિયાતની એક પ્રાથમિક જરૂરિયાતોની અંદર સમાવેશ થયું છે, કારણ કે અત્યારે ઇન્ટરનેટનો એટલો પ્રભાવ છે કે નાના ભૂલકાઓથી માંડીને વયોવૃદ્ધ લોકો તેનો યુઝ કરે છે. રોજિંદા ઉપયોગમાં મોબાઈલની અંદર તેનો યુઝ કરવામાં આવે છે. આ સિવાય કંપનીની અંદર પણ ઇન્ટરનેટનું ભરપૂર પ્રમાણમાં રોજ યુઝ થતો હોય છે. ત્યારે જો તમને કોઈ એવું કહે કે એક એવો દેશ છે જે આખા જ જે તેના લોકો છે તેને ફ્રીમાં ઇન્ટરનેટ આપે છે, તો કેવું આશ્ચર્ય થશે? આવો જ એક દેશ જેના વિશે હું આપને માહિતી આપીશ આ વિડીયોમાં. યુરોપનો એક નાનો દેશ છે જેને બીજા દેશ માટે એક મોડલ દેશ ગણવામાં આવે છે. આ દેશનું નામ છે એસ્ટોનિયા. એસ્ટોનિયા એવો દેશ જે દેશ છે જે તમામ લોકોને ઇન્ટરનેટની સુવિધા ફ્રીમાં પૂરી પાડે છે. થયું ને આશ્ચર્ય? આ સિવાય એસ્ટોનિયા દેશની અન્ય ખાસિયતો પણ છે, જેમાં કાર પાર્કિંગ ટેક્સ માટે પણ તમામ લોકો ઓનલાઈન સુવિધાનો ઉપયોગ કરે છે. આ સિવાય ત્યાં અનેક વસ્તુઓ ફ્રીમાં છે, જેમ કે ટ્રાન્સપોર્ટની સર્વિસ, જે અત્યારે આપણે બસની અંદર શહેરની અંદર જ ટ્રાન્સપોર્ટ કરવું હોય ત્યારે ચૂકવણી કરતા હોઈએ છીએ રૂપિયાની, પરંતુ આ દેશની અંદર તમે ટ્રાન્સપોર્ટ કરો છો તો તે ફ્રીમાં રહેશે. આ સાથે સાથે ટ્રાન્સપોર્ટની સાથે ટેક્સ માટે પણ જે સ્લેબ બનાવવામાં આવ્યું છે, અહીંયા જે વર્ગો પાડવામાં આવ્યા છે, ટેક્સ સ્લેબ પાડવામાં આવ્યા છે, ત્યાં સદંતર ઉલટું છે, કારણ કે નાનો વ્યક્તિ કે મોટો વ્યક્તિ બંને માટે ટેક્સનો સ્લેબ એક સમાન છે, જેને કહેવાય છે ફોર ઇન્કમ ટેક્સ સિસ્ટમ, એટલે કે સમાન ટેક્સ જે દરેક વ્યક્તિને લાગુ પડે છે. આ દેશ એની આ જ ખાસિયતના લીધે તમામ લોકોમાં પ્રચલિત છે અને સાથે જ લોકોના આકર્ષણનું કેન્દ્ર પણ આ દેશ બની રહ્યો છે.